આજે સમગ્ર વિશ્વમાં 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાઈ રહ્યો છે. વિશ્વના લગભગ 193 જેટલા દેશોમાં આજે યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ યુનોમાં એક પ્રસ્તાવ મૂક્યો, એના અનુસંધાને યુનોએ 21 જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે સ્વીકાર્યો અને આ રીતે આપણા વિશ્વને, આખા વિશ્વમાં યોગને વૈશ્વિક માન્યતા મળી અને એમાં મુખ્ય પ્રધાન આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું છે. તમે બધા જાણો છો, યોગથી મન સ્વસ્થ રહે છે અને તન પણ સ્વસ્થ રહે છે. આપણા ઋષિ મુનિઓએ આપણી પ્રાચીન જે ચિકિત્સા પદ્ધતિથી લઈ અને જીવન પદ્ધતિ હતી એમાં યોગ વિશે ઘણું બધું સંશોધન કર્યું અને એ સંશોધનનું પરિણામ સ્વરૂપ આ યોગ વિદ્યા અસ્તિત્વમાં આવી અને જેને આજે સમગ્ર દુનિયાએ સ્વીકારી છે, એ આપણા માટે ગૌરવની વાત છે. આજે જામનગર જિલ્લામાં અહીં જિલ્લા કક્ષાનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. હજારોની સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો, યુવક યુવતીઓ, સરકારી કર્મચારીઓએ બધાએ આ કાર્યક્રમમાં આનંદભેર, ઉત્સાહભેર ભાગ લીધો છે. મને પણ ખૂબ આનંદ થયો, મેં પણ હાજરી આપી અને આ સારા એવા ખૂબ સફળ કાર્યક્રમના આયોજન માટે હું જિલ્લાના વહીવટીતંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સમગ્ર રાજ્યમાં ગુજરાત સરકારના રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ તેમજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત 21 જૂન વિશ્વ યોગ દિવસ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો તેમજ યોગ સાધના માટે ઉપસ્થિત ભાઈ બહેનોની ઉપસ્થિતિને હું આવકારું છું અને આજના ખાસ દિવસ માટે અભિનંદન સાથે દરેકને માટે તંદુરસ્ત અને નિરોગી રહેવા માટે આજનો દિવસ પ્રેરણારૂપ બની રહેશે તેવી શુભકામનાઓ વ્યક્ત કરું છું.